ક્યારેય વિચાર્યું છે કે સ્કૂલની એક સાદી પાઠ્યપુસ્તકમાં શું શું છુપાયેલું હોઈ શકે? એમાં બ્રહ્માંડના રહસ્યોથી લઈને એક આખા દેશની ઓળખ સુધીની વાર્તા સમાયેલી હોય છે. તો આજે આપણે એ જ પાનાઓને ફેરવીશું. શરૂઆત કરીશું બ્રહ્માંડની વિશાળતાથી અને પહોંચીશું આપણા દેશના હૃદય સુધી. ચલો, આ અનોખી સફર શરૂ કરીએ.
આપણી વાર્તાનું કેન્દ્ર તો આ જ છે, આપણો વાદળી ગ્રહ, આપણું ઘર. પણ એની શરૂઆત તો અંતરિક્ષની ઊંડાઈમાં ક્યાંક બીજે જ થાય છે. આ તસવીર આપણને યાદ અપાવે છે કે આપણું હોવું એ બ્રહ્માંડની એક બહુ મોટી કથાનો નાનો પણ ખૂબ જ મહત્વનો હિસ્સો છે. આ વાર્તા પૃથ્વીથી શરૂ થઈને તારાઓની દુનિયા સુધી ફેલાયેલી છે.
તો ચાલો હવે આપણી પૃથ્વીની સીમાઓને ઓળંગીને આપણા મોટા ઘરમાં એક નજર નાખીએ, એટલે કે આપણા સૂર્યમંડળમાં. અહીંથી જ આપણી બ્રહ્માંડની વાર્તાનો પહેલો અધ્યાય શરૂ થાય છે. આપણું સૂર્યમંડળ, ખબર છે, એ બે સાવ અલગ દુનિયાઓનું ઘર છે. એક તરફ સૂર્યની નજીક આવેલા નાના ખડકાળ ગ્રહો છે અને બીજી તરફ દૂરના ઠંડા વિસ્તારમાં ગેસના મોટા મોટા ગોળાઓ તરી રહ્યા છે. આ ખાલી કદનો જ તફાવત નથી, પણ આ બંને ગ્રહોના પરિવારોની આખી પ્રકૃતિ અને બનાવટ જ સાવ જુદી છે.
ચાલો, આ તફાવતને જરા નજીકથી જોઈએ. આપણી પૃથ્વી જેવા આંતરિક ગ્રહો સૂર્યની ગરમીમાં શેકાયેલા, નાના અને પથરાળ છે, જ્યારે ગુરુ અને શનિ જેવા બાહ્ય ગ્રહો તો જાણે અંતરિક્ષની ઠંડીમાં તરતા વાયુના મહાસાગર હોય એવું લાગે. અને આ જ વિરોધાભાસ આપણા સૂર્યમંડળને સ્થિર અને જીવંત બનાવે છે અને એના કારણે જ પૃથ્વી પર જીવન શક્ય બન્યું છે.
તો સૂર્યમંડળની એ વિશાળ સફર પછી ચાલો પાછા ફરીએ આપણા ઘરે, પૃથ્વી પર. હવે આપણી સફર બ્રહ્માંડમાંથી માનવતા તરફ વળશે અને અહીં જ આપણી અસલી વાર્તા શરૂ થાય છે. બ્રહ્માંડની સફર તો કરી લીધી, હવે વારો છે સમયની સફરનો. ચાલો ઇતિહાસના એ પાના ઉથલાવીએ જ્યાં આપણા આજના સમયના મૂળ છુપાયેલા છે. એ પથ્થરોની વાર્તા સાંભળીએ જેણે આપણી સંસ્કૃતિનો પાયો નાખ્યો.
જરા આ કિલ્લાને જુઓ. એની એક એક ઈંટ એક કહાની કહે છે. ઇતિહાસ માત્ર પુસ્તકોમાં નથી હોતો, એ તો આ પથ્થરોમાં શ્વાસ લે છે. આ દિવાલોએ કેટલીય પેઢીઓના સંઘર્ષ અને વિજય જોયા છે અને આજે પણ એ આપણને આપણા પૂર્વજોની હિંમત અને તેમના સપનાઓની યાદ અપાવે છે.
માનવ ઇતિહાસની આખી કહાની કોઈ સીધી લીટી જેવી નથી. એની શરૂઆત તો પ્રારંભિક વસાહતોના નાના નાના પગલાઓથી થઈ હતી. પછી ધીમે ધીમે પ્રાચીન સંસ્કૃતિઓનું ભવ્ય નિર્માણ થયું. મધ્યયુગમાં કેટલાય રાજ્યો બન્યા અને તૂટ્યા અને એ જ રાખમાંથી આધુનિક રાષ્ટ્રોનો જન્મ થયો. દરેક યુગે, ભલે તે ગમે તેટલો મુશ્કેલ કેમ ન હોય, આવનારા સમય માટે એક નવો પાયો નાખ્યો.
કોઈ પણ મહાન સભ્યતાના પાયામાં બે જ મુખ્ય શક્તિઓ હોય છે. એક તો નવીનતા અને બીજી કુશળતા. જો, એક તરફ ખેડૂતો જમીનને ખેડીને જીવન આપતા હતા, તો બીજી તરફ ઇજનેરો પાણીને કાબૂમાં કરીને શહેરોને ધબકતા રાખતા હતા. આ જ બે મજબૂત થાંભલાઓ પર માનવ સંસ્કૃતિની ઇમારત ઊભી થઈ. હવે ઇતિહાસના આટલા મોટા કેનવાસમાંથી આપણે એ વસ્તુઓ પર ધ્યાન આપીશું જે આધુનિક રાષ્ટ્રને એક માર્ગ બતાવે છે. આ એવા પ્રતીકો છે જે કરોડો લોકોને એકતાના દોરામાં બાંધે છે અને એમને એક સમાન ઓળખ આપે છે.
આ છે અશોકનો સિંહસ્તંભ, એક એવું પ્રતીક જે ભારતના ભવ્ય ભૂતકાળને આજના સમય સાથે જોડે છે. આ માત્ર પથ્થરમાંથી કોતરેલું એક શિલ્પ નથી, એનાથી ઘણું વધારે છે. આ તો શાંતિ, શક્તિ અને સત્યના આદર્શોનું જીવંત સ્વરૂપ છે, જે આજે પણ દેશને પ્રેરણા આપે છે.
તો સવાલ એ થાય કે રાષ્ટ્રીય પ્રતીકનું સાચું મહત્વ શું છે? વેલ, એ ખાલી એક નિશાન નથી, પણ એ દેશની આત્માનું પ્રતિબિંબ છે. તે એ આદર્શોને રજૂ કરે છે જેના પર દેશનો પાયો નાખવામાં આવ્યો છે: હિંમત, સત્ય અને શક્તિ. એમ કહી શકાય કે તે એક રાષ્ટ્રની સામૂહિક ભાવનાનું પ્રતીક છે.
અહીં જુઓ, ઇતિહાસ અને પ્રકૃતિનું કેટલું અદ્ભુત મિલન જોવા મળે છે. એક તરફ છે પથ્થરમાં કોતરાયેલો ઐતિહાસિક સિંહસ્તંભ અને બીજી તરફ છે જંગલનો જીવંત રાજા. આ એ બતાવે છે કે એક રાષ્ટ્રની શક્તિ તેના વારસાના મૂળિયામાં અને તેની પ્રકૃતિની જીવંતતામાં બંનેમાં રહેલી છે. આ ભૂતકાળ અને વર્તમાનનું એક સુંદર સંગમ છે.
અને હા, રાષ્ટ્રની ઓળખ માત્ર ઇતિહાસના પથ્થરોમાં જ નથી હોતી, એ તો તેની પ્રકૃતિના રંગોમાં પણ ઝળકે છે. ભારતીય મોર તેની અદ્ભુત સુંદરતા અને ગૌરવ સાથે રાષ્ટ્રીય પક્ષી તરીકે દેશના સમૃદ્ધ પ્રાકૃતિક વારસાનું ગૌરવ વધારે છે.
તો બ્રહ્માંડના તારાઓથી લઈને ઇતિહાસના સ્મારકો સુધીની આપણી આ સફર હવે તેના સૌથી મહત્વપૂર્ણ અને સૌથી અંગત પડાવ પર આવી પહોંચી છે. હવે આપણે એ સંબંધની વાત કરીશું જે આ બધી બાબતોને અર્થ આપે છે, એટલે કે એક નાગરિકનો તેના દેશ સાથેનો નાતો.
અને જુઓ, આપણે ફરી પાછા ત્યાં જ આવી ગયા જ્યાંથી શરૂઆત કરી હતી, એ જ પાઠ્યપુસ્તક પર. એના પહેલા પાના પર છપાયેલી આ પ્રતિજ્ઞા ફક્ત શબ્દોનો સમૂહ નથી. આ એક વચન છે જે દરરોજ લાખો યુવા દિલોમાં દેશભક્તિ અને જવાબદારીના બીજ રોપે છે.
ચાલો, આ પ્રતિજ્ઞાના હૃદયમાં ડોક્યું કરીએ. હું મારા દેશને ચાહું છું અને તેના સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ વારસાનો મને ગર્વ છે. આ બે નાની પંક્તિઓમાં જ બધું આવી જાય છે: એક નાગરિકનો તેના દેશ પ્રત્યેનો પ્રેમ, આદર અને ગૌરવ. અને આ વારસાને સમજવા માટે તો આપણે આ આખી સફર કરી.
અને બસ, અહીં જ આપણું વર્તુળ પૂરું થાય છે. બ્રહ્માંડના તારાઓથી શરૂ થયેલી આ વાર્તા એક વ્યક્તિના હૃદયમાં રહેલા વચન પર આવીને પૂરી થાય છે.
આ બતાવે છે કે બ્રહ્માંડની ભવ્યતા અને ઇતિહાસની ગહેનતાનો સાચો અર્થ ત્યારે જ છે જ્યારે તે એક નાગરિકની ઓળખ અને પ્રતિબદ્ધતાનો ભાગ બને.
તો છેલ્લે એક સવાલ રહી જાય છે. તારાઓ, પથ્થરો અને વચનો, આખરે એવી કઈ અદૃશ્ય શક્તિ છે જે આપણા બ્રહ્માંડ, આપણા ઇતિહાસ અને આપણી ઓળખને એક તાંતણે બાંધી રાખે છે? આ પ્રશ્ન પર વિચાર કરવા માટે સૌને અહીં છોડીને આજની આ સમજૂતી અહીં સમાપ્ત થાય છે.